કી jay. દુઃખ હરણી માં કુળદેવી અને કરણી કરીને સહાય, જાહેર જુગમાં માં તું જોગણી પ્રગટ પીઠળે આય. ભગત મને યાદ કર્યો, ભગત અમારે એનો ખોપરીમાં આવે ને એટલું બોલવાનું, અમારે કઈ સાહિત્યમાં લખાય નહીં. અને આંખું બંધ કરીને સાહિત્ય કરીને તો મીંદડું દૂધ પીતું હોય ને એવું લાગે. ભજન વાળાને ભજનની કડી આવ્યા કરે, એની રીતે હાલે. સાહિત્ય કરતો ગમે એને તમે જુઓ, સાહિત્ય કરતો આંખું બંધ કરીને વાતું કરે છે સાહિત્ય, એને સામું જોવું જ પડે. એટલે ભગત એમ કે અમને આપને અમને નક્કી હોય કે આપણે આવી રીતે વાત કરવી, આ બોલવું, તો અહીંયા આવો નો તો ભૂલાઈ જાય. એ તો વાતું થાય, માસડે સડી પછી ખબર પડે. મહાત્મા ગાંધીને બદલે ગાયત્મા ગાંધી બોલાઈ જાય. આ જેટલું હેલું છે ને એટલું અઘરું બહુ છે. હવે નાનો એવો એક પ્રસંગ, ઢસાની બાજુમાં કરીને જાનબાઈ માની ડેરડી, હે કે જાનબાઈ માની ડેરડી. અને એમ કહેવાય છે કે 1 2 3 4 વર્ષના નબળા વરસ થયા અને પાણી એમ કહેવાય છે કે પીવા માટે માણસોને મળે છે, માલ ઢોરને જીવાડવા માટે પાણી નથી મળતું. માલને કેમ જીવાડવા એ પાણી મળતું નથી. અને બધાય માણસો ગામના ભેળા થઈ અને આઈ જાનબાઈ મા પાસે ગયા કે આઈ માં, કે હા, કે હવે આપણે ઘરમાં ઉચાળા ભળી અને આપણે માલ ઢોરને જીવાડવા માટે જાવું પડશે. તે આઈ માએ કીધું કેમ એટલું પાણી ખૂટી ગયું છે? એ કે આઈમાં સીમમાં પાણી ઢોરને પાઈ અને લઈ આવતા, એ કુવા હતા, એ સીમમાં પાણી ખૂટવા માંડ્યું, માણસોને માન માન પાણી પીવા મળે એવું છે. હવે માલ ઢોર જીવાડવા માટે ગૈરમાં જવું જોહે. તે આઈ જાનબાઈ માં એમ કહેવાય છે, હાથમાં ધૂપેલિયું હતું, માથે ભેળિયો ઓઢ્યો હતો અને ઊભા થયા. ઈ થડાની પાસેથી ઊભા થઈને હાથમાં હોટી લઈ અને ગામના માણસો હતા, એ ગામના માણસો સામું જોઈ અને એટલું કીધું કે તમને આવડમાં માથે ભરોસો છે? હે કે આવડ માથે તમને ભરોસો છે? કે હા આઈમાં, એ બધી વાત સાચી, પણ વરહ નબળા થયા 3 4, પાણી ક્યાંય છે નહીં. અને એમ કહેવાય છે એ આઈ માએ ભેળીઓ માથે ઓઢ્યો તો આભની અંદર એમ કહેવાય છે ભેળીઓ ઝાટકી અને ભેળીઓ માથે ઓઢી લીધો અને મોર જાનબાઈમાં હાથમાં હોટી છે, એક હાથમાં ધૂપેલ્યું અને આખા ગામના માણસો એ આઈ માની પાછળ પાછળ આવ્યા અને ગામના પાદરમાં આવી અને આમ કરીને આમ ગોર કુંડાળું લીટા હોટી હતી, એ હોટીથી તાણ્યું અને એ ગામના માણસોને કીધું કે અહીંયા આવ, હે કે અહીંયા વાવ ગાળો અને અહીંયા પાણી થાહે. હે કે આટલું જાનબાઈમાં બોલ્યા કે અહીંયા પાણી થાહે, તે ગામના માણસોએ કીધું કે આઈમાં ગામના નદીમાં વાવ કુવા છે, એ કુવાની અંદર પાણી પણ નથી. ઈ કે તમને આવડમાં માથે ભરો હોય નો તો અહીંયા પાણી થાહે. એટલું કહી અને એમ કહેવાય છે કે જાનબાઈ માં કીધું, બધાય માણસો આખું ગામ હપી ગયું. એમ કહેવાય છે ગામે હપી અને એ કૂવો પાદરમાં ગાળ્યો અને એમ કહે વાય ગાળી અને પાણી થયું. અને આઈ માં એટલું કીધું કે એને નાળારી વાવ કરજો. નાળારી વાવ કરતા પગથિયાવાળી વાવ, હે કે પગથિયાવાળી વાવ ગાળો. અને પગથિયા બધા બનાવ્યા અને એમ કીધું જાનબાઈ માએ કોઈને અભળસટની બીક રાખવી નહીં અને આ આવડ માએ પાણી દીધું છે, જળમાં મળ હોય નહીં, ગામ આખું સાથે મળી અને પાણી પીજો, આવતું વરસ સારું થાહે, હવ હવના કુવે હવ હવની વાડીએ પાણી ભરશે. એટલું કહી અને એ જાનબાઈમાં વયા ગયા. 2-4 મહિના થયા તા જાનબાઈ માના દીકરા આપા રાણા એને બીમારી લાગુ પડી. હે કે આપા રાણાને બીમારી લાગુ પડી અને બધાય કેવા મહિના આપા રાણાને કે આ તમારા આઈમાં છે, તમારા માં છે નો, એને આ ગામને અભડાવી દીધું છે અને એની આભળ છે તને લાગી છે અને તું હવે હાજો નહીં થા. હવે માણસો વાત કરે, આછા પહેરે લુગડા, ગજબ કરે વાતું, રાજાના મન રીઝવવા ઓલા ગોલા કરે ગજબ. કેની પાસે બેહવું, કેની પાસે ઊભું રહેવું, ક્યાં ટકવું, ક્યાં છટકવું, ક્યાં અટકવું, એ ખબર પડી જાય ને તો આપણને વાંધો ન આવે. એ આપા રાણાને એમ કહેવાય છે, એ માણસો એને વાત કરવા મહિના આપા રાણાના કાનમાં ઝેર રેડ્યું અને આપા રાણા એમ કહેવાય છે 2-4 દિવસ ત્યાં બીમાર હતા, પછી વધારે બીમાર પડ્યા, ઢોર ચારી અને સાંજના સમયે ઈ ઘેરે આવ્યા. ઈ જોકની અંદર વાડાની અંદર ભેહું વહી ગઈ અને આપા રાણાને આઈ જાનબાઈ માં એના પોતાના જ માં અને એનો જ દીકરો આપો રાણો. અને આપા રાણાને જાનબાઈ માએ કીધું કે બેટા રાણા, હાંજ પડી છે, ભેહું ચારીને આવ્યો છો અને વાળું કરી લે, ખાઈ લે, હે કે જમી લે.
તે આપા રાણા એટલું કીધું કે મારે જમવું નથી. કેમ તને મજા નથી? જાનબાઈમાં એમ કહે છે કે તને મજા નથી કે નહીં? મને મજા નથી, દુખા કરે છે, માથું દુખે છે, મારે જમવું નથી. એ આપા રાણા જમ્યા નહીં. બીજો દિવસ થયો, બીજા દિવસે ભેહું ચારીને આવ્યા અને જાનબાઈ માં એટલું કીધું કે આપા રાણા બીજો દિવસ થયો તે ખાધું નથી, તું જમી લે. તે આઈ જાનબાઈ માને પંડનો દીકરો એની માને એમ કહે છે કે જમું ખરા, એક કારણ. કે બોલને દીકરા. ઈ કે આ પાણી કુએ ભળે છે, જે માણસ જે જ્ઞાતિથી અભળાય છે ઈ જ્ઞાતિ અહીંયા પાણી ભરવા આવવું ન જોઈએ. જાનબાઈ માં એટલું કીધું કે વરહ નબળું છે, આવડમાએ પાણી દીધું છે અને ગામ આખું પીવે છે, એમાં જળમાં મળ હોય નહીં, આ માતાજીની પ્રસાદી છે. એટલું સમજાવતા સમજાવતા આપો રાણો માનતા નથી. અને એમ કહેવાય છે આપા રાણા ઓસરીમાંથી ઊભા થઈ ગયા, ફળિયામાં વહી ગયા અને આપા રાણાએ એની માને આઈબાને જાનબાઈ માને એટલું કીધું કે કાલ હવારનો સૂરજ ઉગે, હાથમાં ભાલું લઈ અને કુવાને કાંઠે હું બેહવાનો છું, હું જાનબાઈ તારો દીકરો આપો રાણો. એ કે કાલ હવારે સૂરજ ઉગે અને એ કુવાને કાંઠે ભાલું લઈને બેહી અને કોઈ માણસ અભડાય એવું પાણી ભરવા આવે એને છાતીમાં ભાલું પરોવી અને મોં મારી ન નાખું, તું આપો રાણો નહીં. આઈ માએ એટલું કીધું કે હવારે તું બેહવાનો છો નો? ઈ કે હા. કે કાલ હવાર તને જોવા દઉં તો નો? હે કે કાલ હવારનો સૂરજ તને જોવા દઉં તો નો હું જાનબાઈ માં. અને એમ કહેવાય છે હવાર થયુંનો પંડનો દીકરો ચીભડું ફાટે ને ફળિયાની અંદર પથારીમાં ફાટી ગયો હતો. આ શક્તિ પંડના દીકરાને જીવાડો મારી અને ગામને જીવાડ્યું. આ શક્તિ છે, શક્તિને ધૂપ કરાય, એનું રૂપ ન જોવાય. હવે આપણે સંતવાણીનો માહોલ વિનુભાઈને આપણે સાંભળીએ.